હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પીઝા બનાવીશું અને એમાં શું શું જોઈએ તે બતાવું છું. હવે પીઝા પાવ લઈ લીધો છે, રેડી પીઝા પાવ લઈ લીધો છે અને ઓરેગાનો લીધો છે, એક ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે અને થોડી ડુંગળી સમારીને લીધી છે અને એક ટામેટું સમારીને લીધું છે અને કેપ્સિકમ મરચું સમારીને લીધું છે અને મોઝરેલા ચીઝ લીધા છે. તમારે આ પણ ચીઝ લેવું હોય તો પણ લેવાય છે અને પીઝા સોસ લીધો છે. હવે આપણે બનાવીશું. પીઝા સોસ આવી રીતે લગાવી દેવાનો છે. પહેલાં આવી રીતે બધી બાજુ સરસ પીઝા સોસ લગાવી દેવાનો છે. પછી આપણે હવે લગાઈ ગયો છે. હવે આપણે ચીઝ મૂકીશું. આવી રીતે ચીઝ મૂકી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે વેજીટેબલ મૂકીશું. આવી રીતે કેપ્સિકમ મૂકીશું. થોડા થોડા અંતરે આવી રીતે મૂકી દેવાનું છે. તમારે જેટલું વેજીટેબલ જોઈએ એ પ્રમાણે મૂકી દેવાનું છે. હવે ટામેટું મૂકીશું. રેડ કેપ્સિકમ મરચું આવે એ પણ લેવાય છે, પણ અહીંયા મેં ટામેટું લીધું છે. હવે ડુંગળી મૂકી દઈશું. હવે બધી જ વેજીટેબલ મુકાઈ ગયું છે. હવે આપણે ઓરેગાનો થોડો આવી રીતે એડ કરીશું અને ચીલી ફ્લેક્સ એડ કરીશું.
હવે ઉપર થોડું થોડું ચીઝ એડ કરવાનું છે એટલે સરસ થઈ જાય. હવે તવી ઉપર પીઝાને મૂકી દેવાનું છે. ઓવનમાં તમારે કરવું હોય તો ઓવનમાં પણ થાય છે. હવે આવી રીતે મૂકી દેવાનું છે અને ઉપર ઢાંકણું ઢાંકી દેવાનું છે. સરસ ચારે બાજુ ફીટ રહે એવું જ ઢાંકવાનું છે, એટલે ચીઝ સરસ ઓગળી જશે. હવે સરસ પીઝો થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. હવે કટરથી કાપી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ રીતે ચાર ભાગ કરી દેવાના છે. હવે પીઝો બનીને રેડી થઈ ગયો છે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.